Hello friends, welcome to Krishna Academy. આજે આપણે લસાગુસા જોશું ધોરણ-10 ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યા. તેમાં લસાગુસા આની પહેલા 5 વિડીયો મૂકી દીધેલ છે. લસાગુસાના હજી 3 દાખલા બાકી છે ટેક્સ્ટ બુકના. જોઈએ આપણે 12, 15 અને 21 નો લસાગુસા શોધવાનો છે. તો પહેલા તો અવિભાજ્ય સંખ્યા કઈ છે? 2, 3, 5, 7 અહીં લખેલી જ છે 50 સુધીની, કે જે એક જ પાડામાં આવતી હોય. 2, 3, 5, 7. અવિભાજ્ય કોને કહેવાય? 19 એકા 19, 23 એકા 23, જે એક એકના જ પાડામાં આવતી હોય, 23 એકા 23, બીજા કોઈ પાડામાં આવતી ના હોય. દાખલા કે 10 છે તો 10 એકા 10 થાય, 5 દુ 10 થાય, બે પાડા થયા તો એ વિભાજ્ય સંખ્યા કહેવાય. તો અવિભાજ્ય એટલે એક જ પાડાવાળી. આપણે પેલા તો 12 અને 15 ના પેલા શું પાડવા પડશે? ટ્રી પ્રમાણે, ઝાડ પ્રમાણે અવયવ પાડવા પડે વૃક્ષની રીતે. તો પેલા 12 ના અવયવ પાડીએ અવિભાજ્ય સંખ્યાની મદદથી. તો પેલા 12 ના અવયવ જોઈએ. 12 ના અવયવ પડશે. 12 ની અંદર 2 બેકી છે તો 2 થી ચાલશે. 2 કેટલા થશે? 2 6 12. 2 કેટલા થશે? 6 બે કહીએ તો 2 તેરી 6, બસ 2 2 ને 3, આ 12 ના અવયવ પડી ગયા, બરાબર. હવે 15 ના અવયવ જોઈએ. ના અવયવ જોઈએ 15 ના. 15 ના અવયવ ખાલી એક જ સ્ટેપમાં થશે. તો 5 છે તો 2 ના પાડામાં ના આવે, 3 ના પાડામાં આવશે. 3 5 15, કેટલા થશે? 3 5 15. આ 15 ના અવયવ પડી ગયા. 21 ના અવયવ પણ જોઈએ, એક જ સ્ટેપમાં થશે. 21 ના 1 છે, બરાબર, એટલે 2 ના પાડામાં ના આવે તો 3 ના પાડામાં તો આવશે જ ને, 3 7 21, બરાબર. તો 3 અને 7 અવિભાજ્ય છે, 3 અને 5 પણ અવિભાજ્ય છે, 2 2 અને 3 પણ અવિભાજ્ય છે. તો બધાય 1 થી 2 સ્ટેપના અવયવ હતા 15, 12 અને 21 ના. હવે આપણે તેના લસાગુસા જોઈએ. પેલા તો ત્રણેયના અવયવ આપણે સાથે લખીએ. તો 12 ના અવયવ જોઈએ અહીંયા. 12 ના લખવા પડશે, 12 15 આ રીતે લખવું પડે, 12 15 અને 21 બધાના અવયવ એક સાથે લખી લઈએ. તો 2 વાર બગડા 3 એક વાર, 2 વાર બગડા 2 ની 2 ઘાત, 3 કેટલી છે? 1 વાર. આ 12 ના અવયવ થયા, 2 વાર 2 વાર છે એટલે 2 ની 2 ઘાત, 3 એક વાર. તો 15 ની અંદર તો 3 પચા 15, 3 એક વાર ને 5 એક વાર, તો 3 એક વાર ને 5 એક વાર. પછી 21 ની અંદર 3 7 21, ખાલી 3 એક વાર ને 7 એક વાર. 3 કેટલી વાર છે? 1 વાર. ને 7 પણ કેટલી વાર છે? 1 વાર, બરાબર. હવે આપણે લસા ગુસા જોઈએ. તો ગુસા અહીંયા જોઈએ ગુસા તો ગુસામાં છે, ગુસામાં સરખા આધારની નાની ઘાત. તો આ બે આમાં છે, તો આમાં તો આધાર આ બે છે આધાર અને બે ઘાત છે. આમાં બે આધાર છે તો આમાં બે આધાર નથી, આમાંય નથી. પછી આમાં ત્રણ આધાર છે, ત્રણ આધાર છે, ત્રણેય. તો 12 અને 15 અને 21 ના અવયવમાં 3 3 ને 3, ત્રણ આધાર ત્રણેયમાં સરખી છે. ત્રણ નો આધાર છે તો એમાંથી આપણો ગુસા નીકળશે. આમાં 5 છે તો આ બેમાં 12માં ને 21માં 5 આધાર નથી. 7 આમાં છે તો આ 15 અને 1 12ની અંદર પણ 7 આધાર નથી. તો ખાલી ત્રણ જ આધાર સરખો છે. આમાં બે છે તો આમાં નથી, આમાં નથી. 7 આમાં છે 21માં તો આમાં 15 અને 12માં નથી. 5 આમાં છે તો 12 અને 21માં નથી આધાર. તો આપણે ગુસા કાઢવો હોય તો 3 માંથી જ નીકળશે. 3 ની બધી કેટલી નાની ઘાત કેટલી છે? ગુસામાં સરખા આધારની નાની ઘાત. તો સરખો આધાર 3 છે તો બધાની નાની ઘાત એક જ છે. તો ગુસામાં 3 કેટલી વાર છે? 3 એની એક ઘાત, એટલે 3 જ ગુસા થશે. કેટલો થશે ગુસા? કેટલો આવશે? 3 ની બધામાં એક જ, બધામાં એક જ 3 છે. તો નાની ઘાત પણ કેટલી છે? એક ઘાત છે. હવે લસા જોઈએ તો લસામાં સરખા આધારની કેવી મોટી ઘાત, સરખા આધારની મોટી ઘાત. તો મોટી ઘાત કેટલી છે? એક જ છે બધામાં. તો 3 એની એક ઘાત. અલગ હોય તે લસામાં સરખા આધારની મોટી ઘાત તથા અલગ હોય તે બધું. તો 3 ની મોટી ઘાત એક જ છે. પછી અલગ કયું છે? આ 2 ની બે ઘાત લેવાની, 2 ની બે ઘાત લેવાની. પછી કઈ લેવાની? 5 ની એક ઘાત લેવાની, 5 એક વાર લેવાના છે. અને 7 પણ કેટલી વાર છે? એક વાર લેવાના છે. બસ ખાલી બધે 3 એક વાર, 5 એક વાર, 7 વાર, 2 બે વાર છે તો 2 બે વાર એટલે 2 દુ 4 થાય. તો આપણે જોઈએ તો 3 કોનો ગુણાકાર કરવાનો? 3 ગુણ્યા 2 દુ 4, પછી 5 એક વાર અને 7 એક વાર. તો જોઈએ 3 ચોક 12, 3 ચોક 12, 12 પચાસ 60, 12 પચાસ કેટલા થયા? 60 થયા. 60 ગુણ્યા 7, 7 છ 42, મીંડું એટલે 420 થશે. લસા કેટલો થશે ફ્રેન્ડ્સ? 420. જોઈએ 420 જોઈએ આવી ગયો કે નહીં? બરાબર આવી ગયો છે. ગુસ્સા 3 છે, ગુસ્સા 3 છે, લસા 420 છે. તો આપણો 12 15 અને 21 નો બરાબર તો કેટલો થયો? ગુસ્સા 3 થયો અને લસા કેટલો થયો? 420 થઈ ગયો છે. હવે આપણે આના પછીનો બીજો દાખલો જોઈએ.
હવે બીજી રકમ છે 17 23 29. બીજો દાખલો છે 17 23 29. આ ત્રણેયનો આપણે લસાઅ ગુસાઅ શોધવાનો છે. 17, 23 અને 29. તો 17, 23 29 એમાં જોઈએ તો 17, 23 અને 29 આ ત્રણેય અવિભાજ્ય સંખ્યા છે. ત્રણેય કઈ છે? અવિભાજ્ય. તેના એકના જ પાડામાં આવે. 17 એકા 17, 23 એકા 23, 29 એકા 29, એક જ સ્ટેપમાં થશે. જોઈ લે, પેલા 17 ના અવયવ પાડીએ તો 17 ના શું થશે? બરાબર, 17 ના શું થાય? 17 એકા 17, 17 એકા 17. હવે આગળ વધશે નહીં. અહીં શું આવશે? 17 એકા 17, 17 એકા 17. પછી 23 નું શું થશે? 23 એકા 23 એકા 23, 23 એકા 23, 29 એકા 29. ફ્રેન્ડ્સ, આની અંદર અવિભાજ્ય સંખ્યા છે, અવયવ આગળ વધે નહીં. આ 17, 23 અને 29 કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. તો હવે આનો ગુસાઅ શોધવો હોય તો પેલા આપણે 17 નો અવયવ પડે, 17 17 23 અને લખવું પડે. 17 23 ને 29 બરાબર કરી, બરાબર કરીને 17 એકા 17, 17 એકા 17, 23 એકા 23, બધી અવિભાજ્ય છે, એકના જ પાડા, બીજો કોઈ પાડો છે નહીં. 29 એકા 29. હવે આમાં કોમન કોણ છે? એક જ છે ને. ગુસામાં સરખા આધારની એક ઘાત, બધામાં બધા એકડો કેટલો છે? એક વાર એવો. તો સરખા આધારની બરાબર. જ્યારે 17, 23 ને 29 હોય ત્યારે બધેમાં એકડો કોમન છે, તો ગુસા કેટલો થશે? એક જ થશે. આ 17, 23 ને 29 અલગ અલગ છે, એટલે એમાંથી ગુસા નીકળે. સરખો બધામાં કેવો છે? કોમન, બધામાં એક એક વાર છે, તો ગુસા કેટલો થશે આપણો? ગુસા એક જ આવશે. તો લસા જોઈએ, લસા કયો છે? સરખા આધારની મોટી ઘાત. તો આ એક આપણે ગુણાકારમાં તો કઈ મિનિંગ નથી આવશે. તો સરખા આધારની ગુસામાં કેટલા અલગ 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 લેવાનું, તો લસામાં આપણે અલગ અલગ લેવાનું છે. 17, 23 ને 29 નો ગુણાકાર લઈ લેવાનો છે. 17, 23 અને 29, બરાબર, બધું અલગ અલગ. એક ગુણાકારમાં આવશે આમાં, પણ એકનો કઈ ગુણાકારમાં મિનિંગ છે નહીં, બરાબર. કેમ કે એકડાની કેટલી આવશે? એકડાની એક ઘાત મોટા મોટી, અને પછી અલગ હોય બધું લેવાનું છે. અલગ હોય લસામાં સરખા આધારની મોટી ઘાત, તો સરખો આ છે આ આધાર, એ બધાને એક, એટલે મોટી એક ઘાત આવશે, પણ એક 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 જ વાર આવશે. તો ગુણાકારમાં લખવાથી કઈ ફેર પડશે નહીં, તો બધું અલગ લેવાનું છે. તો 17, 23 29 નો ગુણાકાર કરો એટલે તમારે લસા આવી જાય. તો ત્રણેયનો ગુણાકાર કરવાનો છે, 17, 23 29, 17, 23 અને 29. આપણે કરીએ ગુણાકાર. 17 23, પેલા તો 17 અને 23 નો કરીએ. 17 દુ 34, 17 તરી 51, 1 9 3. તો 17 23 કર્યા પછી કેટલા? 29 નો કરવાનો છે. 0 2 કા 2, 2 નવા 18, 1 2 3 6 7, 9 એકા 9, 9 9 81, બરાબર, 9 9 81, 8 પેડા 9 તેરી 27, 9 તેરી 9 તેરી 27, 27 ને 8 કેટલા થશે? 35, 9 3, 8 ને 5 13, 1, 8 ને 3 11, 11339. તો આવી ગયો છે 11339. કેટલા આવશે? 11339, 11339. તો 17 ગુણ્યા 23 કરશો, 17 ગુણ્યા 23 કરશો તો કેટલા આવશે? 391. 391 ને કેટલા? 1 29 વડે ગુણશો એટલે કેટલા? 11339 આવશે. તો આપણા જવાબ આવી ગયો છે 11339. તો એની અંદર બીજો દાખલો પણ પૂરો થયો છે. હવે આપણે એની અંદર એક ત્રીજો દાખલો પણ છે, જોઈ લઈએ. ત્રીજો દાખલો છે 8, 9 ને 25 થયો છે. ત્રીજો દાખલો છે 8, 9 અને 25 ના અવયવ પાડી પછી લસાઅ ગુસાઅ શોધવાનો છે. 8, 9 અને 25. તો 8, 8, 9 અને 25. તો પેલા આપણે 8 ના અવયવ જોઈએ, બરાબર? કેટલા થશે? 2 ચોક, એટલે 2 થી ચાલશે, 2 કી છે, 2 ચોક 8, હજી 2 થી ચાલશે, 2 દુ 4, 2 2 ને 2 આવી ગયા અવિભાજ્ય. હવે 9 ના અવયવ જોઈએ. આ 9 ના જોઈએ, 2 ના પાડામાં 9 ના આવે, 3 ના પાડામાં આવશે તો 3 તેરી 9, અવિભાજ્ય આવી ગયા પૂરું. 25 ના અવયવ જોઈએ, 25 ના તો 2 ના પાડામાં નહીં આવે, 5 છે ને, બરાબર? 2 ના પાડામાં એકી છેલ્લે નહીં આવે, 3 ના પાડામાં 5 ને 2 7, 7 સરવાળો 3 ના પાડામાં ના આવે, તો હવે 5 ના પાડામાં 25 25 25, આ 2 5 આવ્યા, કેવા આવ્યા? અવિભાજ્ય આવ્યા. એટલે આ બધાના એક એક સ્ટેપના અવયવ પૂરા થઈ ગયા. હવે આપણે 8, 9 ને 25 ના અવયવ લખી જઈએ. 8, 9 ને 25 ના અવયવ લખીએ અહીંયા.
કેટલા થશે? બરાબર, 8 ની અંદર 2 ની 3 ઘાત છે, પૂરું એટલું એટલું જ છે, 2 ની 3 ઘાત. 9 ની અંદર 3 ની 2 ઘાત છે, 9 ની અંદર 3 ની 2 ઘાત છે. 25 ની અંદર 5 ની, 25 ની અંદર કેટલી છે? 5 ની 2 ઘાત છે. તો હવે અહીંયા 2 આધાર, અહીંયા 3 આધાર અને 5 આધાર. આધાર ક્યાંય સરખા નહીં એટલે ગુસા કેટલો આવશે? બરાબર, આધાર ક્યાંય અહીંયા 2 આધાર, 3 આધાર, 5 આધાર, આધાર સરખામાં ક્યાંય છે નહીં. 8, 9 અને 25 ની અંદર, એટલે ગુસા 1 આવે. જ્યારે આધાર સરખા ના આવે ત્યારે ગુસા 1 આવે. ગુસા કેટલો આવશે? 1. પછી લસા જોઈએ, જ્યારે આમાં બધું અલગ અલગ છે, 2 આધારે, 3 આધાર ને 5, તો બધું બરાબર. લસામાં સરખા સરખા આધારની મોટી ઘાત તથા અલગ હોય તે બધું, એમાં સરખો આધાર જ નથી એટલે બધું અલગ અલગ છે, એટલે બધું આવી જશે, બધું આવી જશે. તો 2 ની 3 ઘાત, 3 ની 2 ઘાત ને 5 ની 2 ઘાત. હવે અહીંયા એટલે આ 2 ની 3 ઘાત એટલે કેટલા થાય? બગડા 3 વાર, 2 દુ 4, 4 દુ 8, એટલે આ જ આવશે 8. કેટલા આવશે? 8. 3 2 વાર એટલે વળી પાછા 9, કેટલા આવશે? 9. 25 25 25 એટલે 25, એટલે આને આવશે બરાબર. આ બધાનો ગુણાકાર 25 અઠા 200, 25 અઠા 25 અઠા થયા 200 ગુણ્યા 9 કરો, 9 દુ 18, 2 મીંડા બીજા 1800. કેટલા આવ્યો? લસા કેટલો આવશે? 1800. તો આપણે લસા ગુસાનું આ પૂરું થયું છે. 1800 જવાબ આવશે. 8 9 અને 25 નો ગુસા 1 આવશે ને લસા કેટલો આવશે? 1800. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ત્રણેય આ લસા ગુસાના દાખલા પૂરા થઈ ગયા છે. હવે બીજા પણ દાખલા મૂકવામાં આવશે, તો તમે આ Krishna Academy subscribe કરી લેજો. ઇંગ્લિશના 300 વિડીયો છે, જોઈ લેશો બરાબર. Krishna Academy 1976. Okay, thank you.